વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં બમ્પર જીત પછી જેએમએમ નેતા હેમંત સોરેને આજે ચોથી વખત ઝારખંડના સીએમ તરીકે શપથ લીધા. તેમણે રાંચીના મોરહાબાદી ગ્રાઉન્ડમાં રાજ્યના ચૌદમા સીએમ તરીકે શપથ લીધા હતા. તો ઝારખંડના રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવારે તેમને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા. હાલમાં તેમણે એકલા જ સીએમ તરીકે શપથ લીધા હતા. કેબિનેટનું વિસ્તરણ હવે પછી કરવામાં આવશે. આ શપથ ગ્રહણ સમારોહમાં ભારતની દસ પાર્ટીઓના અઢાર મોટા નેતાઓએ હાજરી આપી હતી. મંચ પર રાહુલ ગાંધી, મમતા બેનર્જી, અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઝારખંડ મુક્તિ મોરચા એટલે કે જેએમએમના નેતા હેમંત સોરેનનો મુખ્યમંત્રી તરીકેનો આ ચોથો કાર્યકાળ હશે. સોરેને તાજેતરમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ઓગણચાલીસ હજાર સાતસો ને એકાણું મતોના માર્જિનથી ભાજપના ઉમેદવારને હરાવીને બારહેટ બેઠક જાળવી રાખી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.